અંકલેશ્વર નગરપાલિકાનો મહત્વપૂર્ણ નિર્ણય પાંચ વર્ષથી કરાર પર કાર્યરત છત્રીસ સફાઈ કર્મચારીઓને કાયમી કરાયા હતા સાતમા પગાર ધોરણ સાથે નિમણૂક પત્ર આપવામાં આવ્યા અંકલેશ્વર નગરપાલિકાએ એક મહત્વપૂર્ણ નિર્ણય લેતા છત્રીસ સફાઈ કર્મચારીઓને કાયમી કરવાની જાહેરાત કરી હતી વર્ષ બે હજાર કરાર આધારિત નિમણૂક પામેલા આ કર્મચારીઓને પાંચ વર્ષની સેવા પૂર્ણ થતાં કાયમી કરવામાં આવ્યા છે નગરપાલિકાના સભાગંડમાં યોજાયેલ વિશેષ કાર્યક્રમમાં પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત ઉપપ્રમુખ ભાવેશ ખાયસ અને કારોબારી ચેરમેન નિલેશ પટેલની ઉપસ્થિતિમાં તમામ કર્મચારીઓને નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યા હતા આ નિર્ણય સરકારની મંજૂરી બાદ સામાન્ય સભામાં પસાર કરાયેલા અનુસાર લેવામાં આવ્યો છે ત્રણ ફેબ્રુઆરીથી અમૂલી બનેલા આ

એને આજે કાયમી કરવા માટે નિયુક્તિ પત્ર આપવામાં આવ્યું છે આપ્રમ સૌને મારા નમસ્કાર આજ રોજ અંકલેશ્વર નગરપાલિકા ની અંદર જે કર્મચારીઓને આદરણીય ધારાસભ્ય શ્રી લોકલાડીલા એવા માજી મંત્રી શ્રી ઈશ્વરસિંહ પી પટેલના હસ્તે અગાઉ પાંચ વર્ષ પહેલા શારદા ભવન અંકલેશ્વર ખાતે આ છત્રીસ ઓર્ડર એમના હસ્તે આપવામાં આવેલા ને આજ રોજ એ પ્રિયર પૂર્ણ થતા સમગ્ર ગુજરાત ની અંદર અંકલેશ્વર નગરપાલિકા એ ઇતિહાસ રચેલો છે એવા એકી સાથે એક જ દિવસની અંદર એક જ સમયમાં છત્રીસ કાયમી ઓર્ડર આજ રોજ આદરણીય અંકલેશ્વર નગરપાલિકાના પ્રમુખ શ્રી કારોબારી પટેલ અને ચોત્રીસ કર્મચારીઓને કાયમી ઓર્ડર આપવામાં આવેલા છે આ પ્રસંગે તમામ બોડીનો અને તમામ પદાધિકારીઓ શ્રીઓનો હું અંકલેશ્વર વાલ્મિકી સમાજના પ્રમુખ તરીકે આપ સૌ નો હું આભાર વ્યક્ત કરું છું અને આપ સૌ મારા સમાજ ને આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ ના સપના ને સાકાર કરો એવી અભ્યર્થના સાથે વંદે માતરમ